પ્રોએક્ટિવલી પોલીસિંગ ના એક ઉત્તમ ઉદાહરણ અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ ના પહેલા ચાર ઓનલાઈન ટેરરિઝમ નું મોડ્યુલ ચલાવતા આ આતંકીઓને પકડવામાં આવ્યા છે કાલે બેંગલુરુ થી એક મહિલાને ભી પકડવામાં આવી છે જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઇન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપે ડાર્ક વેબ આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે રહે છે આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ આના આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિજિત પરમાર પીઆઈ એસ ચાડા કે મણાલ શાહ પીએસઆઈ અમન પટેલ બીજે પટેલ એસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટરસ્ટેટ ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતા એ એ જાતે આ એકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એના દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છે આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એના આગળ ચેક કરીએ

એને ત્યાંથી જ એને ઘરથી ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમ ઓફિસિયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળે છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે એના દ્વારા બતાવવામાં આવેલ હતો એ સોશિયલ મીડિયા પર કેટલા સમયથી આ પ્રકારનો કન્ટેન્ટ મૂક્યો છે તેની કેટલી સક્રિય છે જો જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે આજે જ એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડવાનો ડિટેલ અભ્યાસ કરીને આપણે કહીશું અને આ પ્રોફાઇલ્સમાં એ લોકો રેડિકલ કન્ટેન્ટ અને રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપણે ડ્યુરિંગ જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇશન તરીકે ડિક્લેર કરવાની પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશિપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મટીરીયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોના મે એના એક સંબંધ માનીએ ચાર જો હાલ સુધીને અમારી તપાસમાં એ જે ફેક જે હતો જે અમે લઈને આવ્યા હતા એ આને બહુ વધારે એક્ટિવ આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો અને ફેક્ટ સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય તો અમે એની પણ તપાસ કરીએ સર આ મહિલા પોલીસથી બચવા માટે કયા પ્રકારે કોન્ટેક કરતી હતી કેવી રીતે કોન્ટેક કરતી હતી કે પોલીસથી બચી શકે બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડી છે એ એના નામે ના હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા મૂકવામાં આવતા હતા મારે કહેવાનો મતલબ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે જેમાં ડીએસપીના નો માર્ગદર્શન છે એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની નજરથી બચવા માટે એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રીઅલ યુઝ યુઝર્સ છે એને આઈડેન્ટિફાઈ કરી લે છે સર સમાના ઘરેથી શું મોબાઈલ સિવાય અન્ય વાંધા જેમ કરતું શું મળી આવે છે એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરે છે સર એનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે નહીં હાલ સુધીમાં અમારી તપાસમાં એવું કંઈ એનો કોઈ ગુનાઈ ઇતિહાસ જણાઈ આવેલ નથી છે મૂળ રહેવાસી આ મૂળ ઝારખંડની રહેવાસી છે

અને વિન ઇન્ડ્યુર્સ આપણે આપને બધું જાણ કરી દીધું છે રાજીનામું આપ આત્મકી લેન એના હું કીધું આપને એના ફોલોઅર્સ સંખ્યા બહુ વધારે છે એના જે ઇન્ડિવિજુઅલ ચેટ્સ છે એના ઉપરથી પણ ઘણી બધી ડિટેલ બહાર આવશે જે સમય હું આપને બતાવીશ સર આના પરિવાર કોઈ છોક રહેતો હતો ખબર નહી એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનું આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી લેવા એ બહુ ઓછી બહાર નીકળતી હતી ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોના આ ખબર ન હતી